જય શ્રી ગોપાલ આપ સૌને પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલના પ્રાગટ ઉત્સવની ખૂબ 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 શ્રીમદ ગોકુલમાં પ્રભુ શ્રી ગોપાલલાલજીના ગ્રહે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીનું જે પ્રાગટ થયું છે તેનું વર્ણન હરિદાસ એક વધાઈના પદમાં કરે છે બા રંગ બધા શ્રી ગોકુલ બાજત રંગ બધાઈ સકલ કલા પરી પૂરણ પ્રગટે શ્રી લાલ ગોસાઈ બાજત રંગ બધાઈ શ્રી ગોકુલ બાજત હરિદાસ આ બધાના પ્રથમ ચરણમાં કહે છે કે ગોકુલમાં વિવિધ ભાજિંત્રોના નાદ સંભળાઈ રહ્યા છે શ્રી ગોકુલમાં શ્રી ગોપાલલાલના ગ્રહે વાગી રહી છે સોળ કળાથી યુક્ત એવા સાક્ષાત સચ્ચિદાનંદ સ્વરૂપ એવા શ્રી ગોપિન્દ્રલાલ નું પ્રાગટ્ય થયું છે નવસત બાજત રંગ બધાઈ શ્રી ગોકુલ બાજત રંગ બધાઈ શ્રીમદ ગોકુલમાં શ્રી ગોપેન્દ્રલાલનું પ્રાગટ્ય થયું ત્યારે વ્રત સુંદરીઓ કેવા કેવા શણગાર સજીને આપવા માટે જઈ રહી છે તેનું સુંદર વર્ણન હરિદાસ બીજા ચરણમાં કરે છે કે પોતાના ગ્રહેથી સુંદરીઓ વિવિધ નવા નવા વસ્ત્રો તથા શણગાર સજીને વધાય આપવા માટે આવી રહી છે પોતાના હાથમાં સાચા મોતીઓથી ભરેલી સોનાની થાળી લઈને લાલને વધાવવા માટે આવી રહી છે ગાંધર્વ ગુની જ્ઞાન કરત હૈ અગનિત બાજા બજાઈ દેત દાન શ્રી ગોપાલ રાયજુ માનું લાઈ બાજત રંગ બધાઈ શ્રી ગોકુલ બાજત રંગ બધાઈ પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીના પ્રાગટ્ય દિવસે શ્રીમદ ગોકુલમાં વિવિધ ભાતના કેવા કેવા વાજિંત્રો સાથે ગાન ગવાઈ રહ્યા છે તથા શ્રી ગોપાલલાલ કેવા કેવા દાન દઈ રહ્યા છે એનું વર્ણન હરિદાસ ત્રીજા ચરણમાં કરે છે કે ગાંધર્વ તથા ગુણિજન દ્વારા અનેક વિવિધ ભાતના વાજરો સાથે ગાન ગવાઈ રહ્યા છે અને જેમ અષાઢ માસમાં વર્ષા વરસતી હોય તેમ પ્રભુ શ્રી ગોપાલલાલ અગણિત દાન દઈ રહ્યા છે દેત આશીષ સકલ બ્રજ ભિન્નતા ચિરંજીવો ગોકુલરાય હરિયે દાસ પ્રભુ ગુકુલ પ્રગટે સેવક કે સુખદાય

મારા સ્વામીએ શ્રી ગોકુલમાં પ્રાગટ્ય લઈ અને સેવકજનોને સુખ પ્રાપ્ત થાય એમ કર્યું છે આમ ગોકુલમાં પ્રભુ શ્રી ગોપાલલાલ ના ગ્રહ વિવિધ વાજિંદ્રોની સાથે વધારે વાગી રહી છે અને સોળ કળાથી યુક્ત સચિદાન સ્વરૂપ શ્રી ગોપિન્દ્રલાલનું પ્રાગટ થયું છે વધ